વાત કરીએ વડોદરાના વાઘોડિયામાં વહેલી સવારે વરસાદ, ગાજવીજ સાથે વાઘોડિયા શહેર અને ગ્રામ્યમાં વરસાદ વરસ્યો છે. ખંધા, રવાલ, નવા આજવામાં વરસાદ છે, તો આ તરફ દેવાળિયા, ગજાદરા, લીમડા ગામમાં પણ વરસાદ છે. વાઘોડિયા શહેરની સોસાયટીઓમાં પાણી ભરાયા છે. પરિશ્રમ સોસાયટી, શ્રમ સાધના સોસાયટીઓમાં પણ પાણી ભરાયા. સુખ શાંતિ સોસાયટીમાં પણ પાણી ભરાયા છે. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. વાઘોડિયા સહિત ખંધા, રવાલ, નવા આજવા, દેવાળિયા, ગજાદરા, લીમડા સહિત ગામોમાં વરસાદ વરસ્યો છે. ખેતી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. રોડ ઉપર વરસાદી પાણી વહેતા થયા છે. વાઘોડિયાની પરિશ્રમ સોસાયટી, શ્રમ સાધના સોસાયટી, સુખશાંતિ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા.
બધી પરિશ્રમ સોસાયટી બધી બાજુ પાણી ભરાઈ ગયું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી કોની રહ્યો. પાણી એ બધી બાજુ પાણી ભરાઈ ગયું એટલે પાણીથી બધું બહુ બધી ત્રાસ થાય છે.
બહાર નીકળવા માટે કઈ પરિસ્થિતિ?
બહાર નીકળાતો જ નથી કોની, અંદરથી કોની રહ્યો.
પહેલા જ વરસાદમાં પરિસ્થિતિ.
પહેલા વરસાદમાં જ આ તકલીફ છે, તો હજી તો ચોમાસો બાકી છે કોની પાછળ ચોમાસો બાકી છે હજી તો.
વાઘોડિયામાં વહેલી સવારથી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરતા ઠેર ઠેર રોડ પર પાણી વહેતા થયા. આપ દ્રશ્ય જોઈ શકો છો, જે વાઘોડિયા માળધો રોડ પર આવેલી હાઈસ્કૂલ એનજીસા હાઈસ્કૂલ પાસે ઘૂંટણસમા પાણી રોડ પર ભર્યા છે, જેને લઈ હવારમાં વહેલી સવારે જતા વાહન ચાલકો અને રાહદારીઓને મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છે એ વાઘોડિયાના જે હાઈસ્કૂલ પાસેના દ્રશ્યો છે, જે આગળ રોડ પર વહેલી સવારથી પાણી ભરાતા હાલ વાહન ચાલકો છે તેઓ મોટી મુશ્કેલીમાં બેઠા છે. આજુબાજુમાં જે સોસાયટીઓ આવેલી છે, સોસાયટીમાં ક્યાંક પાણી ભરાતા લોકો હાલ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈ વરસાદને લોકો હાલ મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. રાજુ મંસૂરી, SandeshNews, Waghodia.
તો વરસાદ વરસ્યો છે અને અનેક સ્થળે વરસાદી પાણી ભરાયા છે. સારા વરસાદને લઈને વાવેતરમાં પણ ફાયદો થશે. ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. શહેર અને ગ્રામ્યમાં વરસાદ વરસ્યો છે. અનેક સ્થળો પર વરસાદી પાણી ભરાયા છે. ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ને આ સીધી તસવીરો કે જ્યાં વરસાદ વરસતા કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા. દર વખતે વડોદરા શહેરમાં પરિસ્થિતિ સર્જાતી હોય છે. કેટલીક વખત તો ભારે વરસાદને કારણે રસ્તાઓ પર મગર ફરતા પણ જોવા મળે છે. અને ફરી એકવાર પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. વડોદરાના આ દ્રશ્યો સામે આવ્યા. નીચાણવાળા વિસ્તારો, કેટલીક સોસાયટીઓમાં માત્ર શરૂઆતી વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં હજી તો વરસાદની શરૂઆત થઈ છે ત્યાં પ્રકારની પરિસ્થિતિ.